ઘઉંની અંદર ઉંદરનો ત્રાસ છે. તમારી ઝાર કે બાજરો કે કોઈ પણ વાવેતર હોય, તમારી જમીનની અંદર ઉંદરના ભોંડ પાડી અને તમારા પાકને નુકસાન કરે છે, તો કોઈ પણ ઝેરી દવા મૂક્યા વગર, રાસાયણિક દવા મૂક્યા વગર આપણે એને આપણા પડામાંથી બહાર ભગાડી શકીએ છીએ પ્રાકૃતિક ખેતીની અંદર. તો આવો એક એવો સચોટ પ્રયોગ જે 100માંથી 80%નું મેં રિઝલ્ટ લીધેલું છે મારી જમીનની અંદર, એવો સચોટ રિઝલ્ટ તમને આજ લાઈવ ડેમોની અંદર દર્શાવું. તો વિડીયો મારો પૂરો જોજો દર્શક મિત્રો, અને તમે પણ આ રીતે પ્રયોગ કરી અને જે આપણે પાપમાંથી બચવાનું છે, અમથા તો આપણે ગણેશજીને બહુ માનવી છે, તો એના વાહનને આપણે પણ મારવી છે, તો મારવાનું એક પાપ આપણાથી બચશે. તો ચાલો એ તમને લાઈવ ડેમો દર્શાવું. દર્શક મિત્રો, આપણે આ 200 લીટરની કુંડી છે. 200 લીટરની કુંડીની અંદર આપણે એક તો કોઈ પણ કંપનીની હાવ સસ્તામાં સસ્તી હિંગ પાવડર હોય એ લેવાનો છે. આ તમે જોઈ શકો છો હિંગ પાવડર 200 લીટરના બેરલની અંદર અથવા 200 લીટરની કુંડી હોય એની અંદર આ હિંગ પાવડર તમારે 1 કિલો જેવો લેવાનો છે. 1 કિલો હિંગ પાવડર એની અંદર આપણે આ રીતે યાદ કરી દેવાનો છે. એ યાદ કર્યો અને ભેગું ભેગું આ છે એક આપણે 20 લીટર ગૌમૂત્ર. 10 લીટર હોય તો ચાલે, આ તો મારી પાસે જાજુ છે એટલે આપણે 20 લીટર યાદ કરવી છે. આ 20 લીટર ગૌમૂત્ર આપણે યાદ કર્યું. ત્યાર પછી આપણે કોઈ પણ એવું આવો એક હોટો હારો લઈ અને પાણી સાથે અને ખરેખર હલાવી નાખવાનું છે કે હિંગ બધી છૂટી પડી જાય પાવડર. પ્રાકૃતિક ખેતીની અંદર તમારા ઈંધોળ કોઈ સડતી હોય બહુ જમીનની અંદર તો એને પણ આ કંટ્રોલ કરી શકે છે. અને ઉંદરનો ફૂલ ત્રાસ હોય તો આ પિયતમાં આપણે 2.5 વીઘાની અંદર તમે આટલું 200 લીટરનું બેરલ એને પિયતમાં દઈ શકો છો. ગૌમૂત્ર એટલા માટે એડ કર્યું કે ગૌમૂત્ર આપણે ઉંદરને એની એલર્જી છે, પછી હિંગની તો એને 100માંથી 80% એલર્જી છે, એની દુર્ગંધ આવે એટલે દરમાંથી બહાર જ નથી નીકળતા 2 દિવસ સુધી. હાવ મરી જાય એવું મારું કહેવાનું નથી થતું, પણ તમારું પડું મૂકીને બીજાના પડામાં વ્યા જાય છે. અને જો આ પાયા સિવાય પાળે માથે કોઈ દર હોય, ન્યાય આ પાણી ન પૂજ્યું હોય તો તમારે એ ન્યા કાપવાનું શરૂ રાખે તો એક પડીકી લઈ જ્યાં જ્યાં ભોણ હોય ને ત્યાં થોડે થોડે ભભરાયા હોય, એટલે એ ભોણમાંથી 2-3 દિવસ બહાર જ ન નીકળે. આ એક વિશ્વાસ મને પૂરો છે આની ઉપર અને આ પ્રયોગ મેં કરેલો છે. તો આ તમને એડ કર્યો અને આ રીતે બતાવો કે આ પાણી સાથે આપણે 2.5 વીઘાની અંદર આ રીતે જવા દેવી ધીમે ધીમે.
દર્શક મિત્રો, આપણે આ એ જ ઘઉં છે પ્રાકૃતિક ખેતીના કરેલા. આની અંદર ઉંદરનો ફૂલ ત્રાસ છે, અત્યારે નકરા દર કરી મૂક્યા છે. તો એના માટે આપણે જે બતાવ્યું એ રીતે પાવાનું છે અને પિયતે અત્યારે શરૂ છે પાછળ. તો આ ઘઉં તમે જોવો છો પ્રાકૃતિક ખેતીના, ડુંડીઓની હાઈટ તમે જોઈ શકો છો. અને આ રીતે જે ઉંદર આપણે ત્રાસ આપે છે, આ રીતે કટિંગ કરી નાખે છે, ખાય ઓછું અને નુકસાન ઝાઝું કરે છે ઉંદર. આ હુકાઈ ગયેલું છે, પિયતમાં દેવાથી આ પછી ખાતા જ નથી, બગાડ નથી કરતા. તો દર્શક મિત્રો, આવી રીતે તમે પણ એક પ્રાકૃતિક આવી રીતે તમારા જમીનની અંદર પ્રયોગ કરી અને પ્રકૃતિને જે આપણે વિરોધ જે કાર્ય કરવી છે, કોઈ રાસાયણિક દવા કે ઝેરી દવા મૂકી અને નકરા એમાંથી તમે ઝેરી દવા મૂકો તો ઉંદર જ મરતા નથી, એની સાથે સાથે પશુ પક્ષી પણ એ જે કાંઈ આપણે કળાઈ સાથે કે ચોઠા સાથે કોઈ સાથે દવા મૂકવી છે તો એ બીજા પક્ષી પણ ખાય છે, તો એ આપણા મિત્ર કીટક જે છે એનો પણ નાશ પામે છે. તો પ્રકૃતિને માટે આપણે આ રીતે એક પ્રયોગ કરીને દેશી અને ઉંદરને આપણે કંટ્રોલ કરી શકીએ છીએ. આ છે એ ઘઉં છે ગાય આધારિત ખેતીના, અને એમાં આપણે હિંગ પાવડર અને ગૌમૂત્ર પિયતમાં આપણે દેવી છીએ. અમારે બાપુજી પાણી વાળે છે. દર્શક મિત્રો, તમે પણ આ રીતે પ્રાકૃતિક ખેતી કરી અને ઝેર મુક્ત ખાઈ શકો છો. દર્શક મિત્રો, આપણે જે દેશી ઉપચાર હતો ઉંદર આપણે જમીનમાંથી ભગાડવાનો, એ તમને લાઈવ ડેમાની અંદર દર્શાવ્યો છે. અને આ છે આપણે પ્યોર gir, જે વધારે પસંદ છે મને અને પ્રિય છે, અને એ પણ મને ભાળકા બાંબરવા મળે છે, એટલે એનો પણ એક આપણને વિડીયો થોડોક દર્શાવ્યો છે. દર્શક મિત્રો, તમે પણ એ પ્રયોગ કરજો અવશ્ય. અને જો ગાય આધારિત ખેતી કરવા માંગતા હો તો નંબર મારા છે 9714064510, વાઘાણી વસ્તાભાઈ. યુટ્યુબની અંદર ખાલી તમે ગાય આધારિત ખેતી અથવા વાઘાણી વસ્તાભાઈ સર્ચ કરશો ને તો મારા 121 વિડીયા છે ગાય આધારિત ખેતીના, એ બધાય તમારે સક્સેસફુલ પ્રયોગ જે એમાં છે એ બધાય તમારે કાયમ લાગે એવા છે. તો જોઈ અને તમારા ગ્રુપમાં નાખજો. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.